તો મિત્રો, આપણે ધ્યાનો દીકરી છે, ધ્યાનો દીકરીને પણ ચકાચક કરી દીધી.
આ છે ધ્યાનુની મમ્મી છે.
બતાવું છું, આ જો અમારું ઘર છે, આ ઘર ઉપર આજે કપિરાજ આવી ગયા છે. હા, જો.
હેલો મિત્રો, નમસ્કાર. Welcome to my vlog channel Himanshu Mesariya. આપ સર્વેનું મારા બ્લોગ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો બ્લોગ વીડિયો ખૂબ સ્પેશિયલ થવાનો છે. તારીખ એકવીસ સાતને પૂર્ણિમાના દિવસે મારા નાના ભાઈ અને ધ્યાનો દીકરીના ચાચા વિશાલ ચાચાની ચાચી ભાવ ભાવિકાનું શ્રીમદ નયન સંસ્કાર વિધિ છે. ગર્ભ સંસ્કાર વિધિનું એક કાર્યક્રમ રાખેલો છે, બેબી શોવરનો કાર્યક્રમ રાખેલો છે. તો બેબી શોવર કાર્યક્રમની અંદર અમે આજથી કામકામમાં કામકાજમાં વ્યસ્ત થઈ ગયા છે, કામકાજમાં લાગી ગયા છે. અને તમને બતાવું તો અહીંયા આગળ મંડપનું ડેકોરેશન કરવાનું છે. એક બાજુ વરસાદનો માહોલ છે, તો વરસાદ આવે તેની પણ ચિંતા થઈ ગઈ છે, તો વોટરપ્રૂફ મંડપ બાંધવાનો છે. અને સાથે સાથે જ મારું પાછળ ઘરની આગળ જ કોમન પ્લોટ આવેલો છે, તો કોમન પ્લોટની અંદર સરસ મજાનો મંડપ બાંધવાનો છે, જમણવાર પણ ત્યાં કરવાનો છે અને સંપૂર્ણ બેબી શોનો કાર્યક્રમ ત્યાં કરવાનો છે. તો ચાલો, તેની સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દીધી છે. તો ચાલો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો, તમને બતાવું છું ધ્યાનુની મમ્મી અને ક્યાં ક્યાં શું શું કાર્યક્રમ રાખવાનો છે તે પણ તમને બતાવું છું. વિડીયો જોતા રહો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, તમને બતાવું છું ધ્યાનુની મમ્મી શું કરે છે અને કઈ જગ્યાએ કઈ રીતનું આયોજન કરવાનું છે તે તમને બતાવું છું. તો ચાલો મિત્રો, આ છે ધ્યાનુની મમ્મી છે. ઝીણું ઝીણું ઘાસ સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દીધું છે. મિત્રો, તમને બતાવું તો આખો કોમન પ્લોટ આવેલો છે અને ધ્યાનુની મમ્મી સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દીધું છે. ઝીણું ઝીણું ઘાસ ચાપવાનું ચાલુ કર્યું. કેટલા વાગ્યાનું કામ ચાલુ કર્યું છે?
એક વાગ્યાનો.
એક વાગ્યાનું ચાલુ કર્યું છે એમ ને?
હમ કેવું થઈ ગયું?
તમને બતાવું તો મિત્રો, આ છે આપણું ઘર છે. આ આપણું ઘર આવેલું છે અને આ આપણું આ ઘર આવેલું છે. ઘરની બાજુમાં અહીં પણ એક મંડપ બાંધવાનો છે, વોટરપ્રૂફ મંડપ બાંધવાનો છે. અહીંયા ગાડી થોડી સાફ સફાઈ કરી અને અહીં પણ સાફ સફાઈ કરીને આપણે લીંબુડી આવેલી છે સરસ મજાનું. અને એક આખો આ ઘરની બાજુમાં જે આખો આ ભાગ તમે જોઈ શકો છો, એક આખો કોમન પ્લોટ આવેલો છે. પરંતુ એકતા અને ભાઈચારાના અભાવના કારણે અહીંયા ગાડી સરસ મજાનું કામકાજ તો ન થઈ શક્યું, કારણ કે એકતા હોય અને ભાઈચારો હોય તો સરસ મજાનું કોમન પ્લોટને આપણે ખરાબ કોમન પ્લોટને પણ સુંદર કોમન પ્લોટ બનાવી શકીએ. તો અહીંયા ગાડી સાફ સફાઈ કરવાનું અમે સ્ટાર્ટ કરી દીધું છે. અહીંયા ગાડી ઝીણું ઝીણું ઘાસ છે, આ તમે જોઈ શકો છો, ઝીણું ઝીણું ઘાસ છે. તો ધ્યાનુની મમ્મીએ પણ અહીંયા ગાડી ઝીણું ઝીણું ઘાસ, આ તમે જોઈ શકો છો, બધું ઘાસ સાફ સફાઈ કરી દીધી છે. અને અહીંયા ગાડી પણ સાફ સફાઈ કરવાનું ચાલુ છે. અને એક સરસ મજાનું આખું કરી દીધું છે. અને સાથે સાથે જ અમારે એક કુણાલભાઈનું ઘર આવેલું છે. અને મંડપની વાત કરીએ તો અહીંયા ગાડી સરસ મજાનું રસોડાનો કાર્યક્રમ રાખેલો છે. એ રસોડાનો કાર્યક્રમ આપણે આ રોડ છે, આ રોડ ઉપર રસોડાનો કાર્યક્રમ રાખવાનો છે, મંડપ બાંધવાનો છે. અને સાથે સાથે જ આ એક છે તેઓ ગાડી મંડપનો આપણે કાર્યક્રમ રાખવાનો છે. અને રસોડો અહીંયા ગાડી બનાવવાનું છે અને અહીંયા ગાડી પણ રસોડું બાંધવાનું છે. અને મિત્રો, મંડપ છે ને વોટરપ્રૂફ મંડપ બાંધવાનો છે, જેથી કરીને વરસાદનો માહોલ છે, ચોમાસાનો માહોલ છે, એટલે ગમે ત્યારે વરસાદ આવી શકે તેવી પરિસ્થિતિ છે. તો વોટરપ્રૂફ મંડપ બાંધવાનો છે, જેથી પાણી ડાબી અને જમણી બાજુ પાણી જતું રહે અને મંડપની અંદર પાણી ન પડે તેવો મંડપ બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, રવિવારના દિવસે, પૂર્ણિમાના દિવસે, મહાપૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાના દિવસે કાર્યક્રમ રાખેલો છે. બેબી શોવરનો કાર્યક્રમ, જ્યાંનું દીકરીના ચાચાના ચાચીનો બેબી શોવરનો કાર્યક્રમ. અને અહીંયા ગાડી ત્યાંથી એન્ટ્રી કરવાની છે. અને અહીંયા ગાડી આખો કોમન પ્લોટ આવેલો છે, તો આખો કોમન પ્લોટનું સાફ સફાઈ ચાલુ કરી દીધું છે. આ કોમન પ્લોટ ચાલુ કરી દીધું છે. મિત્રો, કોમન પ્લોટ તો સારું છે, પરંતુ શું કોમન પ્લોટની અંદર દરેક સભ્યોની છે ને એકતા નથી. એકતાના અભાવના કારણે કોમન પ્લોટ એક વેરવિખેર થઈ ગયો છે. અને સાથે સાથે જ અહીંયા આગળ આખા ગામની, ધનસુરાની આખા ગામની ગાયો છે ને અહીંયા આગળ કોમન પ્લોટમાં આવતી હોય છે, તો ગાયોનું તમને પરિસ્થિતિની ખબર જ હોય છે, ગમે તે જગ્યાએ પોદળા પાડીને ગમે તે જગ્યાએ બગાડતી હોય છે. આ પાર્વતી માસી છે. પાર્વતી માસી, શું કહેશો તમે? આપણે કોમન પ્લોટમાં બધો સાફ સફાઈ કરો તો કેવું રહે આમ?
ચોખ્ખું રે.
પણ કોઈ બધા પબ્લિક જ એવી છે ને, બધાને ગાડીઓ મેળવી હોય, બધું મેળવું હોય તો બધા મેલ, પણ પછી હા જો બધા પૈસા આલે ફાળો કરીને તો આખું સરસ મજાનું થઈ જાય ને આપણે, નહીં?
બધા મેલા છે, પણ કોઈ અવેરવા તૈયાર નથી. થઈ જાય.
હા, તો મિત્રો એ પણ હાલવા તૈયાર છે. અને અમારા માસી આવી ગયા છે, મારા મોટા માસી છે. માસી આવો આવો, સ્વાગત છે તમારું. કોમન પ્લોટ આ બધું સાફ સફાઈ કરી તો કેવું લાગે છે તમારું?
સારું લાગે છે.
પણ બધા પૈસા કાઢીને આમ કરો તો મસ્ત થઈ જાય ને આમ. અમારા મોટા માસી છે ધ્યાન, મમ્મીએ બધું સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દીધું છે. ઓહો, થાકી જાય કોણ? ક્યારનું કામ ચાલુ કર્યું છે? હે?
એક વાગે.
ઓ, એક વાગ્યાને તમને બહુ આટલી ગરમીમાં કામકાજ કરવાનું બહુ કાઠું પડ્યું હશે નહીં?
મને તો શોખ છે કામ કરવાનું.
કામ કરવાનો શોખ છે? ઓહ, એવું એમ.
બેઠા બેઠા રોટલા ના તોરાય.
પણ આ તમારો કોમન પ્લોટ છે આ બધાનો સરસ મજાનો, તો આટલા બધા ઘર છે પણ કેમ અવેર નહીં કરતા કોઈ?
મિત્રો, એકતા નથી, એકતાના કારણે અવેર નથી કરતા.
બધા બહાર રાય છે.
એટલું બધું ગંદકી છે ને કે ન પૂછો વાત. પણ આ તો અમે પ્રસંગ આવે છે ને એટલે સાફ સફાઈ કરીએ છીએ, અવેર કરીએ છીએ. તો મિત્રો, આડા દિવસે પણ અમે સાફ સફાઈ રાખીએ છીએ અને સાફ સફાઈ કરતા હોય છે.
આડા દિવસે અમે તો સાફ સફાઈ રાખીએ.
તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. રવિવારના દિવસે ખૂબ સ્પેશિયલ મજાનો, સરસ મજાનો વિડીયો થવાનો છે અને વિડીયોમાં જોતા રહેજો
તો બધવાનો બધો આટલો પણ આમ કઈ ગાડી બાડી મેલે તો આ નેક ઉપરથી મેં તો ફુલ્લા પડી ગયા હાથમાં. આમ ગોડી ગાલ બધું અહીંયા નીકળી જાય.
અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આ ચાલો મંડે આમ એક વાગ્યાનો. સોનો ભરાય, સોનો ભરાય. લે તો કરી આલો ટાઈમ પેલી મહિના.
તો મિત્રો, આપણે ધ્યાનો દીકરી છે, ધ્યાનો દીકરીને પણ ચકાચક કરી દીધી. તો મિત્રો, સ્ટાર્ટ કરી દીધું છે. અહીંયા ગાડી જો સફાઈ અભિયાન સ્ટાર્ટ કરી દીધું છે. બ્લોગમાં જોજો.
હા
આ ધ્યાનો દીકરી જો મમ્મા મમ્મા કરે છે. મમ્મી ગરમીમાં કામકાજ કરે છે, તો ધ્યાનો દીકરી પણ કંટાળી ગઈ છે અને મમ્માને બોલાવે છે. મમ્મા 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 કરીને બોલાવે છે. મમ્માને બોલાવે છે બેટા. મમ્મા કામ કરે છે, પછી તને લઈ લે, નાહી ધોઈને ફ્રેશ થઈને તને લઈ લે મમ્મા.
મમ્મા ટાઈમ નહીં બેટા, મમ્મા તો બહુ બીજી છે. હા, મમ્મા
હા, જો હા જો મમ્મા શું કરે જો છે.
લઈ લો ત્યાંનો, આટલું કરી લે મમ્મા કા.
હા, જો આટલો થોડુંક જ બાકી છે કામકાજ કરવાનું,
હમ તો પૂરું થઈ ગયું છે.
હવે કામકાજ પૂરું થઈ જવાયું છે. આ માસી આવી ગયા છે, તે માસી પણ મદદ કરે છે. આ સૈદા માસી આવી ગયા છે, મોટા માસી, મારા માસી છે. જાનુ જાનુ મારા માસી છે, મારા માસી છે મોટા.
માસી નહીં એ તો મમ્મી છે, મમ્મી મોટા મમ્મી ધ્યાના પૈસા માસી કામમાં આવે મારે તો કે
આ જાનુની મમ્મી સાફ સાફ કરી દીધું છે. હમ ચમ રોવે છે બેટા, તને તાપ લાગે છે?
એ મમ્મી તાટ એ એ તેનું ફુલ્લા પડી ગયા ફુલ્લા.
એ મમ્માના હાથમાં વાગ્યું છે બેટું. આજ બહુ તડકો મિત્રો, બહુ તડકો પડે છે. આજ તો એવો તડકો પડે છે ને કે ભાદરવાનો તડકો પડ્યો હોય ને એવો તડકો પડે છે. અને ધ્યાનો દીકરીને કે બાલ કપાવ્યા છે તો ફોન કરી દીધું છે. અને ધ્યાનો દીકરીના ફંક્શનમાં નવા કપડાં લાવ્યા છે, બૂટ લાવ્યા છે અને ધ્યાનો દીકરીને બાલ કપાઈ નાખ્યા છે. મા ચક્કાને મા ચક્કો ખુશ થઈ ગયો છે. હું ચમ રોવો છે બેટા, ચમ રોવો છે તું? શું શું થયું? મમ્મી મમ્મા આવે છે બેટા. મિત્રો, ધ્યાન છે ને મમ્મીને બોલાવે છે, પણ મમ્મી કામકાજમાં મંડી છે. હે મમ્મી મંડી છે કામકાજ કરવા ઓલે. હા, કટુ છે.
થઈ ગયું છે પેલું ભલે એમ
પતી ગયું. હા, તો ચાલો મિત્રો, કામકાજ પતી ગયું છે. તો ધ્યાનો દીકરી રડે છે, તો ધ્યાનો દીકરીને હવે એની મમ્મી લઈ લે છે, નહીં ધોઈને લઈ લે છે. બેટા ચલો તો આવી જાઓ, ચાલ ધ્યાનું રોવે છે, ધ્યાનું રડે છે બેટા. ચલો બેટા આવી જાઓ, મમ્મા આવી ગઈ, ચલો આવી જાઓ.
આવી ગયું.
મિત્રો, કેમ છો? અમે ધ્યાનો દીકરી અને હું અમે આવ્યા છીએ, ઘરે જ છીએ અત્યારે. અત્યારે હૂપ આવી ગયું છે, વાંદરા આવી ગયા છે, કપિરાજ આવી ગયા છે, અમારા ઘરે આવે છે. ધ્યાનું જોઈને ખુશ થઈ ગઈ છે. ધ્યાનું હૂપ ક્યાં છે? હા, હૂપને બોલાય છે. હૂપ ક્યાં છે? હૂપ ક્યાં છે? હૂપ. આ તમને બતાવું છું. આ જો અમારું ઘર છે, આ ઘર ઉપર આજે કપિરાજ આવી ગયા છે. હા, શું એ હૂપને બતાવે છે? નાનું નાનું બચ્ચું છે, નાનું નાનું બચ્ચું છે બેટા. એ આ હૂપ આવી ગયા છે. આ પેલા હૂપ છે, અહીં બેઠા છે. અહીં આવી ગયું છે. હૂપ ક્યાં છે બેટા? હા.